टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમારે આજે તમને એક સવાલ પૂછવો છે. શું તમે જાણો છો કે દુનિયામાં સૌથી વધુ ઇનોવેશન ક્યાં થાય છે? કદાચ તમારો જવાબ હશે કે એઆઈ અને ટેકનોલોજીની દુનિયામાં, જ્યાં રોજ નવી શોધ થાય છે. પરંતુ જરા થોભો, હવે અમે એક એવા ક્ષેત્રની વાત કરવા જઈ રહ્યા છીએ જ્યાં ઇનોવેશન એક અલગ જ સ્તરે પહોંચી ગયું છે. આ ક્ષેત્રના લોકોની તરકીબો જાણીને તમારું દિમાગ ચકરાઈ જશે, એની તમને ગેરંટી છે. તાજેતરમાં એક રિપોર્ટ સામે આવ્યો, જેના પર અમે ઊંડી તપાસ કરી તો ચોંકાવનારી હકીકતો બહાર આવી. આ રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર પચીસમાં તેલંગાના રાજ્યમાં ડ્રગ્સના કેસોમાં ત્રીસ પોઈન્ટ છત્રીસ ટકાનો જંગી ઉછાળો જોવા મળ્યો છે. આખા વર્ષ દરમિયાન કુલ પચીસો ને બેતાલીસ કેસ નોંધાયા છે. પણ વાત માત્ર આંકડાઓ પૂરતી સીમિત નથી. જે રીતે આ ડ્રગ્સની ફેક્ટરીઓ અને નેટવર્ક ચાલી રહ્યા છે તેની મોડસ ઓપરેન્ડી જાણીને તમે સ્તબ્ધ થઈ જશો. સિકંદરાબાદના બોવેનપલ્લી વિસ્તારની આ મેઘા સ્કૂલની તસવીરોને જરા ધ્યાનથી જુઓ. એક સાંકડી ગલી, આજુબાજુ આવેલી સામાન્ય દુકાનો અને નાના મકાનો છે. સવારના સમયે રિક્ષામાં આવતા માસૂમ બાળકો, ગેટ પાસે સ્ટેશનરી અને નાસ્તો વેચતા ફેરિયાઓ. આ દ્રશ્ય જોઈને કોઈને પણ શંકા સહેજ પણ ના જાય. મધ્યમવર્ગીય માતા પિતા પણ એ જ આશા અહીં બાળકોને મોકલતા કે મેગા સ્કૂલમાં ભણીને તેમનું સંતાન ખરેખર મેધાવી બનશે. પરંતુ આ શૈક્ષણિક સંકુલના ઓઠા હેઠળ જે રમત રમાઈ રહી હતી એ જાણીને તમે ચોંકી ઉઠશો. નવ મહિના સુધી આ જ બિલ્ડિંગમાં નર્સરીથી ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ ભણતા રહ્યા. આઘાતજનક વાત તો એ છે કે આ જ બિલ્ડિંગના એક ગુપ્ત ભાગમાં ડ્રગ્સનું ઝેર પણ તૈયાર થતું હતું. આ કાળા કારોબારનો ભાંડો ત્યારે ફૂટ્યો કે જ્યારે ગયા વર્ષે તેરમી સપ્ટેમ્બરે તેલંગાનાના એલિટ એક્શન ગ્રુપના અધિકારીઓએ અહીં અચાનક દરોડો પાડ્યો. તેમને બાતમીદાર પાસેથી આ જગ્યાની બાતમી મળી હતી. દરોડા દરમિયાન અધિકારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા, કારણ કે એક તરફ ક્લાસમાં બાળકોને ભણાવવામાં આવતા હતા તો બીજી બાજુ ડ્રગ્સ બનાવવાની પૂરેપૂરી લેબોરેટરી ચાલી રહી હતી. આ કાળા કારોબારમાં હજી તો અનેક ચોંકાવનારા ખુલાસા થવાના બાકી છે. પોલીસે જ્યારે આ સ્કૂલમાં દરોડો પાડ્યો ત્યારે તેમના પણ હોશ ઉડી ગયા. દરોડા દરોડા દરમિયાન ત્યાંથી ત્રણ પોઈન્ટ ચાર કિલો અલ્પ્રાઝોલમ ડ્રગ્સ બનાવવા માટેનો ચાર પોઈન્ટ ત્રણ કિલો કાચો માલ અને એકવીસ લાખ રૂપિયાની રોકડ રકમ જપ્ત કરવામાં આવી. જરા વિચારો, આરોપીએ માત્ર બે જ દિવસમાં ડ્રગ્સ વેચીને આટલી મોટી રકમ કમાણી કરી હતી. આ આંકડા પરથી તમે અંદાજો લગાવી શકો છો કે અહીં કેટલા મોટા પાયે ડ્રગ્સનું ઉત્પાદન અને વેચાણ થતું હશે. હવે વાત કરીએ આ આખા ખેલના માસ્ટરમાઇન્ડની. આ કેસનો મુખ્ય આરોપી છે મલેલા જયાપ્રકાશ ગૌડ. આ વ્યક્તિ બોવેનપલ્લીનો જ રહેવાસી છે અને સૌથી શરમજનક વાત તો એ છે કે તે આ મેગા સ્કૂલનો ડિરેક્ટર પણ છે.
તેણે જાણી જોઈને આ શિક્ષણધામની પોતાની ઢાલ બનાવી હતી, જેથી કોઈને ખબર ન પડે કે સ્કૂલની અંદર આવું પાપ ચાલી રહ્યું છે. આ માત્ર ગુનો નથી, માત્ર ગુનાઓનો શણગાર નથી, પરંતુ આ હજાર બાળકોના ભવિષ્યને સુરક્ષા સાથે કરવામાં આવેલી ભયાનક રમત છે. આ બિલ્ડિંગની બનાવટ એવી હતી કે કોઈ પણ વ્યક્તિ થાપ ખાઈ જાય. અધિકારીઓએ એના વિશે ફોડ પણ પાડ્યો છે. પાપના સામ્રાજ્યને છુપાવવા માટે બિલ્ડિંગના દરેક હિસ્સાનો ખૂબ જ ચાલાકીથી ઉપયોગ કરવામાં આવ્યો હતો. બિલ્ડિંગના ભોંયરામાં ક્લાસરૂમ હતા, જ્યાં બેન્ચ પર બેસીને બાળકો ભણતા હતા. ગ્રાઉન્ડ ફ્લોર પર એક બેંક છે, જ્યાં લોકોની અવરજવર રહે, જેથી આખી બિલ્ડિંગ એક પ્રતિષ્ઠિત સંકુલ જેવી લાગે. પહેલા માળના કેટલાક હિસ્સામાં પણ બાળકોને ભણાવવામાં આવતા હતા. જોકે આ જ બિલ્ડિંગનો પાછળનો ભાગ આરોપી જયાપ્રકાશ ગૌડે પોતાના સંપૂર્ણ કબજામાં રાખ્યો હતો. અહીં જ ડ્રગ્સ બનાવવાની લેબોરેટરી ધમધમતી હતી. એટલું નહીં, બીજા માળે પહેલાં જીમ ચાલતું હતું, હવે એને હંમેશા લોક મારીને રાખવામાં આવતું હતું, જેથી કોઈ પણ ત્યાં ભૂલે ચૂકે ડોક્યું ન કરે. પોલીસ અધિકારીઓએ કહ્યું કે બિલ્ડિંગની આ ભૌગોલિક ગોઠવણ જ એવી હતી કે કોઈને શંકા જ ન જાય. સામાન્ય રીતે શાળાઓમાં અમુક રૂમ લોક અથવા તો પ્રતિબંધિત હોય એ સ્વાભાવિક છે, અને આરોપી ગૌડે આ જ વાતનો ફાયદો ઉઠાવ્યો. સ્કૂલની બરાબર સામે જ એક મધ્યમ વયના વેપારી રહેતા હોય છે. તેઓ છેલ્લા દસ દિવસથી અહીં સ્ટેશનરી વેચતો હતો. હજી પણ તેમને સચ્ચાઈ જાણીને વિશ્વાસ નથી થઈ રહ્યો. તેણે કહ્યું કે અમે ઘણીવાર અહીંથી બોક્સ અંદર બહાર જતા જોયા હતા, પણ અમને લાગ્યું કે ફર્નિચર, પરીક્ષાના પેપર કે કોમ્પ્યુટરનો સામાન હશે. આમ પણ એક સ્કૂલમાં ડ્રગ્સ બનતું હશે એવા સપનામાં પણ કોઈને વિચાર ન કરી શકે. તેમને યાદ છે કે મોડી સાંજે ડિલિવરી વાહનો આવતા, પણ બધું એટલું નોર્મલ હતું કે કોઈને કંઈ અજુગતું જ લાગતું નહોતું. મુખ્ય આરોપી જયાપ્રકાશ ગૌડને શિક્ષણ સાથે કોઈ જ લેવા દેવા નથી. તે પહેલાં મહેબૂબનગર જિલ્લામાં તાડીની દુકાન ચલાવતો હતો. ડ્રગ્સ બનાવવાની ફોર્મ્યુલા મેળવવા તેણે ગુરુવાર રેડ્ડી નામના આરોપીને બે લાખ રૂપિયા આપ્યા હતા. તેના કર્મચારીઓ જ આ આખા કાળા કારોબારમાં મદદ કરતા હતા. આ કેસમાં અત્યાર સુધીમાં પાંત્રીસ આરોપીઓની ઓળખ કરવામાં આવી છે, જેમાંથી સાત આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. હવે આ સચ્ચાઈ બહાર આવવાના લીધે આ સ્કૂલમાં ભણનારા બાળકોના વાલીઓ ધ્રુજી ગયા છે. સિકંદરાબાદની એ ઘટનાના હજી ગણતરીના દિવસો જ વીત્યા હતા ત્યાં આ રાજ્યની પોલીસના હાથે બીજો એક એવો ઘટસ્ફોટ થયો, જેણે પણ સૌને ચોંકાવી દીધા. સિકંદરાબાદના બોમેનપલ્લીથી માત્ર ચૌદ કિલોમીટર દૂર આવેલા ચેરલાપલ્લી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ડ્રગ્સનું બીજું એક મોટું સામ્રાજ્ય પકડાયું. તપાસમાં એ વાત સાબિત થઈ કે હૈદરાબાદનો આ ડ્રગ્સનો કાળો કારોબાર કોઈ અંધારી ગલીઓ કે જૂની બિલ્ડિંગોમાં નથી થતો, પરંતુ કાયદેસર દેખાતી જગ્યાઓની આડમાં ધમધમી રહ્યો છે.
ચેરલાપલ્લીનો આ વિશાળ ઔદ્યોગિક પટ્ટો વેરહાઉસ અને કેમિકલ યુનિટ્સથી ખીચોખીચ ભરેલો છે. સાંકડા રસ્તાઓ, દિવસ રાત દોડતા ટેન્કરો અને જુદી જુદી શિફ્ટમાં કામ કરતા મજૂરો જોવા મળે. અહીંની આ ભીડમાં ગુનાહિત પ્રવૃત્તિઓને છુપાવવી એકદમ સરળ હતી. આ જ વિસ્તારમાં ચાલતી હતી વાગ્દેવી લેબોરેટરી. બહારથી જોનારને એ બાકીની સામાન્ય ફેક્ટરીઓ જેવી જ લાગતી. સાદા રંગની દિવાલો અને સાધારણ સાઇનબોર્ડ. ટ્રકોની અવરજવર પણ સામાન્ય હતી અને કામદારો પણ રોજની જેમ જ લંચ બોક્સ લઈને આવતા જતા રહેતા. આ ફેક્ટરીથી માંડ થોડેક દૂર નાનકડા સ્ટોલ ધરાવતા લોકો પણ ચોંકી ગયા. તેમણે તપાસ અધિકારીઓએ કહ્યું કે આ વિસ્તાર દિવસ રાત ધમધમતો હતો, એટલે જ અડધી રાત્રે પણ કોઈ ટ્રક કે કાર આવે તો કોઈનું ધ્યાન ન જાય. અહીં રોજે રોજ ટેન્કરો અને કેમિકલ્સના કાર્ટન આવતા રહેતા હતા. જોકે આ લોકોએ પણ એક વિચિત્ર વાત નોટિસ કરી હતી. એક નાનકડી ફેક્ટરીમાં લક્ઝુરિયસ ગાડીઓ ફૂલ સ્પીડમાં આવતી હતી અને જતી હતી. જોકે તેમણે માની લીધું હતું કે આ ફેક્ટરીનો માલિક ખૂબ જ અમીર હશે. હકીકતમાં આ ફેક્ટરીમાં મોટા પાયે મેફેડ્રોન બનતું હતું. પણ સવાલ એ છે કે આ ફેક્ટરીનો ભાંડો કેવી રીતે ફૂટ્યો? આ દરોડાના એક મહિના પહેલા મહારાષ્ટ્ર પોલીસે થાણે જિલ્લાના મીરા રોડ વિસ્તારમાંથી ફાતિમા મુરાદ શેખની ધરપકડ કરી. તેની પાસેથી એકસો ને ઇઠ્ઠોતેર ગ્રામ મેફેડ્રોન અને ત્રેવીસ પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયા મળી આવ્યા હતા. પોલીસે તેને પૂછ્યું કે તું આ ડ્રગ્સ ક્યાંથી લાવી, એટલે તેણે સરનામું આપ્યું, જેના આધારે મહારાષ્ટ્રની ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ચેરલાપલ્લીમાં આવ્યા. તેમણે થોડા દિવસ સુધી એના પર નજર રાખી, જેના પછી આખરે દરોડો પાડ્યો. આ કેસમાં અઝીમ અબુ સલીમ ખાન મુખ્ય આરોપી હતો. તેલંગાણામાં આ તો માત્ર ગણતરીના કિસ્સાઓ છે, પણ વાસ્તવિકતા અત્યંત ડરામણી છે. ડ્રગ્સ માફિયાઓ સુધી પહોંચવું હવે પોલીસ માટે એક મોટો પડકાર બની ગયો છે, કારણ કે આ ગુનેગારોએ હવે પોતાની મોડસ ઓપરેન્ડી બદલી નાખી છે. અંધારી ગલીઓ છોડીને હવે તે સ્કૂલ, ચાલુ ફેક્ટરીઓ અને ધમધમતા કોમર્શિયલ કોમ્પ્લેક્સને પોતાનો અડ્ડો બનાવી રહ્યા છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે તેઓ હજારો લોકોની અવરજવર વચ્ચે રહીને જ આ સફેદ ઝેર તૈયાર કરે છે. બધું જ એટલું રૂટીન લાગે કે તપાસ અધિકારીઓને પણ વર્ષો સુધી ગંધ આવતી નથી. આ જ કારણ છે કે આવી જગ્યાઓનો પર્દાફાશ કરવામાં લાંબો સમય લાગી જાય છે. દુર્ભાગ્યની વાત તો એ છે કે જ્યાં સુધી પોલીસ આ પાપના સામ્રાજ્ય સુધી પહોંચે ત્યાં સુધીમાં તો કરોડો રૂપિયાનું ડ્રગ્સ બજારમાં વેચાઈને યુવા પેઢીના લોહીમાં ભળી ચૂક્યું હોય છે. હવે સમય આવી ગયો છે કે ભારત પૂરી તાકાતથી આ ડ્રગ્સ વિરુદ્ધનું યુદ્ધ છેડે. જે રીતે અમેરિકાએ પોતાના દેશમાં ડ્રગ્સ મોકલનારા વેનેઝુએલા ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરી, એ જ રીતે ભારતે પણ આપણા દેશ વિરુદ્ધ ડ્રગ્સનું કાવતરું રચનારા પાકિસ્તાન પર હુમલો કરી તેને કાયમ માટે નેસ્તનાબૂદ કરી દેવું જોઈએ.